જો બાઇડનને હવે જ્યારે 15 દિવસ બાકી છે ત્યારે જતાં જતાં એમણે બે વિવાદાસ્પદ નિર્ણયો લીધા છે. એક તો એમના પોતાના દીકરાને બધા ગુના માફ કરી દીધા છે અને હમણાં હવે છેલ્લે છેલ્લે ભારત વિરોધી ગણાતા જ્યોર્જ સોરોસને અમેરિકાનું સર્વોચ્ચ સન્માન જો બાઇડને આપીને એક મોટો વિવાદ ઊભો કરી દીધો છે. નમસ્કાર. અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ તરીકે જાહેર થઈ ગયા, પરંતુ હજી રાષ્ટ્રપતિ પદનું સત્તાવાર સુકાન એમણે સંભાળ્યું નથી, કારણ કે અમેરિકાની અંદર સિસ્ટમ છે કે 20 જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રપતિ શપથ લે એ પછી સત્તાવાર રાષ્ટ્રપતિ તરીકે કહેવાય. ઇન બિટવીન જે એક્ઝિસ્ટિંગ રાષ્ટ્રપતિ છે એ સુકાન સંભાળે, એટલે અત્યારે અમેરિકાનું જે સુકાન છે એ જો બાઇડન સંભાળી રહ્યા છે. અને જો બાઇડનને હવે જ્યારે 15 દિવસ બાકી છે ત્યારે જતાં જતાં એમણે બે વિવાદાસ્પદ નિર્ણયો લીધા છે. એક તો એમના પોતાના દીકરાને બધા ગુના માફ કરી દીધા છે અને હમણાં હવે છેલ્લે છેલ્લે ભારત વિરોધી ગણાતા જ્યોર્જ સોરોસને અમેરિકાનું સર્વોચ્ચ સન્માન જો બાઇડને આપીને એક મોટો વિવાદ ઊભો કરી દીધો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમેરિકામાં રાષ્ટ્રપતિ પદની ચૂંટણી થઈ ગઈ અને ડોનાલ્ડ ટ્રમ્પને વિજેતા પણ જાહેર કરી દેવામાં આવ્યા, પરંતુ જે પ્રમાણે નિયમ છે એ પ્રમાણે 20 જાન્યુઆરી 2025 પહેલાંની સત્તા જો બાઇડનની પાસે છે. તો જો બાઇડને હમણાં થોડા વખત પહેલાં એમના દીકરાને જે સજા થયેલી હતી એ બધી સજા માફ કરી દીધી છે અને હવે આ જો બાઇડનની સત્તામાં માત્ર 15 દિવસ બાકી છે એ પહેલાં બાઇડને જતાં જતાં એક મોટો નિર્ણય એ લીધો કે ભારત વિરોધી ગણાતા જ્યોર્જ સોરેસને અમેરિકાનું જે સૌથી મોટું નાગરિક સન્માન કહેવાય છે Presidential Medal of Freedom, એ સર્વોચ્ચ નાગરિક સન્માન એનાયત કર્યું છે. આ જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે, જેમ આપણે ભારતની અંદર ભારત રત્ન આપવામાં આવે છે એવી રીતના અમેરિકાની અંદર પ્રેસિડેન્શિયલ મેડલ ઓફ ફ્રીડમનો એવોર્ડ આપવામાં આવે છે. હવે આ જ્યોર્જ સોરેસ વિશે આખી દુનિયા જાણે છે, કારણ કે આ સોરેસ એવો માણસ છે કે જેની ઉપર અનેક વખત એવા આરોપો લાગ્યા છે કે એણે દુનિયાની અનેક સરકારોને ઉથલાવવાનું કાવતરું કર્યું છે અને વિવાદિત ઇન્વેસ્ટર છે, અનેક એનજીઓ પર દબદબો ધરાવે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે ઝેર ઓકવામાં આ માણસે કશું બાકી રાખ્યું નથી. એટલે આવા ભારત વિરોધી નાગરિકને સર્વોચ્ચ સન્માન આપવાને કારણે જો બાઇડનની ચારેકોર ટીકા થઈ રહી છે. આ જ્યોર્જ સોરેસ છે એ ઘણા બધા વિવાદો, એક હોય તો સમજ્યા, એની સામે દુનિયાભરની સરકારો ઉથલાવવાના કાવતરા છે, બેન્કો ઉથલાવવાના કાવતરામાં સામેલ છે એવા આરોપ લાગેલા છે અને બેંક ઓફ ઇંગ્લેન્ડને તો રીતસરના બરબાદ કરવાની કગાર ઉપર આ જ્યોર્જ સોરોસે મૂકી દીધેલી હતી. આ ઉપરાંત ગૌતમ અદાણીની સામે જે રિપોર્ટ જાહેર થયો હતો એની પાછળ પણ જ્યોર્જ સોરેસનો હાથ હોવાનું કહેવાય છે. 2023ની અંદર મ્યુનિચની અંદર આ જ્યોર્જ સોરેસે એક સભાની અંદર એવું કીધેલું કે ભારત લોકતંત્ર દેશ છે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકતાંત્રિક નથી. અને આ સિવાય બી એ અનેક વખત પીએમ મોદીની વિરુદ્ધમાં નિવેદનો આપી ચૂક્યા છે. જો બાઇડને પહેલાં એના દીકરાના ગુના માફ કરી દીધા અને હવે 19 લોકોને જતાં જતાં સર્વોચ્ચ સન્માન આપી દીધા છે. હવે આનો વિવાદ બી ઊભો થયો છે. ડોનાલ્ડ ટ્રમ્પના એકદમ ખાસ મનાતા અને દુનિયાના સૌથી ધનિક કહેવાતા એલન મસ્કે નિવેદન આપ્યું છે કે જ્યોર્જ સોરેસને સન્માન આપવું એ હાસ્યાસ્પદ વાત છે અને સોરેસ એ સભ્યતાના ટાણાવાણા નષ્ટ કરવાનું કામ કરી રહ્યા છે. જ્યોર્જને પહેલેથી માનવતાની સામે નફરત છે એમ એલન મસ્કે કીધું. તો રિપબ્લિકન પાર્ટીના લીડર નિકી હેલીએ એવું કીધું કે પુત્રની સજા માફ કરી દીધી, હવે સોરેસનું સન્માન કર્યું. આ જ્યોર્જ બાઇડને અમેરિકાના ચહેરા ઉપર તમાચો મારવાનું કામ કર્યું છે. મતલબમાં જો બાઇડને જતાં જતાં એવા કામ કરી દીધા કે જે ભારત વિરોધી છે એને જ સન્માન આપી દીધું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.